છોટાઉદેપુર જિલ્લાનું આવેલ કવાંટ તાલુકાનું કરજવાટ ગામ ખાતે સરકારી દવાખાનું આવેલ હોય કે જ્યાં કાયમી ડોક્ટર મૂકવા અને યોગ્ય તબીબી સુવિધાઓ પૂરી પાડવાની માંગ ગામ લોકો દ્વારા કલેક્ટર સમક્ષ લેખિત અરજી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા સેવા સદન સાથે મોટી સંખ્યામાં કરજવાટ ગામના લોકો આવી પહોંચ્યા હતા અને આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે તે માટે પગલાં ભરવા રજૂઆત કરવામાં આવી. આપેલ લેખિત અરજીમાં ગામ લોકોએ જણાવ્યું છે કે કરજવાટ પ્રાઇમરી હેલ્થ સેન્ટર ખાતે અઠવાડિયામાં બે દિવસ ડોક્ટરો આવે છે. અમારા ગામના દવાખાનામાં ડોક્ટર દરરોજ હાજર રહે તથા દવાખાનામાં આવતા દર્દીઓને જરૂરિયાત મુજબ ટેસ્ટ થાય અને સારવાર થાય તથા યોગ્ય દવાઓ મળે. પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં સરકારના મંજૂર મહેકમ મુજબ જરૂરી સ્ટાફ ફાળવવામાં આવે કે જે સ્ટાફ સમયસર હાજર રહે તેવી માંગ કરી છે. સાથે સાથે આજુબાજુના ગામ લોકોને પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં પૂરતી તબીબી સારવાર અને સુવિધાઓ મળી રહે તેવી યોગ્ય વ્યવસ્થા અને ગોઠવણ કરી આપવામાં આવે તેવી પણ માંગ લેખિત અરજીમાં દ્વારા કરવામાં આવી છે.
રજૂઆત કરવા માટે આવ્યા હતા?
સાહેબ, અમારે ગામમાં એટલું મોટું સરકાર દવાખાનું બનાવ્યું, ત્યાં ગમે તે બીમારી હોય કે કુવાવાળા હોય કે ગમે તે હોય, ત્યાં ઉદયપુર આવવું પડતું હોય, પાંડવડ જવું પડતું હોય, કવાંટ જવું પડતું હોય, તો એ ડૉક્ટર સરકાર કંઈક નિમણૂક કરતા હોય તો હવે કલાક દવાખાનું ચાલે એવું અમારી માંગ છે અમારા કરજવાટ ગામની પબ્લિકની.
શું નામ આપનું?
આપણું રામસિંહભાઈ.
ગામ કયું?
કરજવાટ.